કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સ્વતંત્રતા મળવી અને પોતે સ્વતંત્ર થવું તે બંનેની વચમાં ખૂબ મોટો તફાવત છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે ડોરોથી થોમ્સનજીએ ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સ્વતંત્રતા, ફ્રીડમ. ડોરોથી થોમ્સનજીએ લખ્યું છે કે સ્વતંત્રતા એ હકીકત નથી, પરંતુ સ્વતંત્રતા તેનાથી નક્કી થાય છે કે આપણે સ્વતંત્રતાને કેવી રીતે લઈએ છીએ, સ્વતંત્રતાનો આપણે કેવી રીતે ઉપયોગ કરીએ છીએ, તેના આધારે જ નક્કી થાય છે કે સ્વતંત્રતા બહુ લાંબી ટકશે કે ચાલી જશે. મારા મિત્રો, વાત થોડી ઊંડી પણ છે અને એટલી જ મહત્ત્વની છે. મારા મિત્રો, સ્વતંત્રતા, ફ્રીડમ બહુ જ મોંઘી વસ્તુ છે. સ્વતંત્રતાનો કોઈ પણ મૂલ્ય ના લગાવી શકાય. અને મારા મિત્રો, આપણે એટલા ખુશનસીબ છીએ કે આપણે આવા સ્વતંત્ર ભારત દેશમાં જન્મ્યા છીએ. એટલે આમ તો આપણે સ્વતંત્ર છીએ જ, આપણો દેશ પણ સ્વતંત્ર છે, પરંતુ મારા મિત્રો, આજે પણ આપણે એવી આદતો બનાવી છે કે જેનાથી આપણો દેશ સ્વતંત્ર હોવા છતાં, આપણે સ્વતંત્ર હોવા છતાં પણ આપણે માનસિક રીતે ગુલામ છીએ. મિત્રો, વાત થોડી કડવી છે પણ સાચી છે. આજે આપણામાંના ઘણા ભાગ, મોટા ભાગના લોકો એવી ઘણી બધી વિચિત્ર આદતો બનાવીને બેઠા છીએ કે જેના હિસાબે આપણો સમય ઘણો બધો બરબાદ થતો હોય છે. એટલે મારા મિત્રો, આમ તો આપણે સ્વતંત્ર છીએ, પણ છતાં પણ આપણે આપણા મનથી ગુલામ જ હોઈએ છીએ. આપણું મન આપણને ઘણું બધું એવું બધું કામ કરાવડાવે છે, ઘણું બધું એવું કરાવે છે કે જેના હિસાબે આપણને ખબર હોય છે છતાં પણ આપણે પોતાનું નુકસાન કરી બેસીએ છીએ. પછી તે આપણા સ્વાસ્થ્યનું નુકસાન હોય, કોઈ નાણાકીય નુકસાન હોય કે બીજું કોઈ નુકસાન હોય. એટલે મારા મિત્રો, અહીંયા જે વાત છે તે એ જ છે કે આપણે ખરેખર સાચા અર્થમાં સ્વતંત્ર બનવું હોય તો આપણે આપણા મનને સમજાવવું પડશે કે જ્યાં સારું અને સાચું હોય ત્યાં એ વાતની, મનની વાત સમજવી પડશે, તે વાતને સ્વીકારીને તેની ઉપર કામ કરવું પડશે. જ્યાં મનની વાત ખોટી હશે ત્યાં મનને સમજાવવું પડશે. મનને કાબૂમાં કરવા જઈશું તો મન છટકશે, પરંતુ જો મનને પ્રેમથી સમજાવીશું તો મન ચોક્કસ જ સમજશે. અને આપણે આપણા મનને જે કંઈ વસ્તુ થઈ રહી છે તેના જો ફાયદા અને નુકસાન સમજાવીશું તો આપણું મન પણ ધીરે ધીરે તેને સ્વીકારશે અને મન પછી આપણને એવી જ વસ્તુઓ બતાવશે જે આપણા પોતાના માટે સારી હોય. એટલે મારા મિત્રો, અહીંયા આપણે મનને કોઈ નિયંત્રણમાં નથી લેવાનું, પરંતુ મનને એક આપણા મિત્ર તરીકે લેવાનું છે. મનને સમજાવવાનું છે, જે કંઈ સારું અને સાચું હોય તે કરવાનું છે. મન જે કંઈ ખોટું વિચારતું હોય તો તેને મનને સમજાવવાનું છે કે ભાઈ, મારા મન, આવું ના વિચારાય, આવું ના કરાય. જો આપણે પ્રેમથી સમજાવીશું તો આપણું મન પણ સમજી જશે. બસ મારા મિત્રો, જો આપણે ખરેખર મનથી સ્વતંત્ર થઈ શકીએ તો ચોક્કસ જ આપણે તનથી તો સ્વતંત્ર છીએ જ. તો બસ મારા મિત્રો, તન અને મનથી આપણે સ્વતંત્ર થઈએ અને આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક સ્મિત સાથે પહોંચીએ. બસ આટલું કરીએ અને આપણા જીવનને ઓર વધારે સારું બહેતર બનાવીએ. Thank you.